જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે બટાકાની સેવ લઈને આવી છું. આ સેવ એવી છે કે અહીંયા મેં ચણાનો લોટ ઉમેરેલો છે, પણ જો તમે ઘઉંનો લોટ ઉમેરો તો તમે ગોરોમાં પણ બનાવી શકો. એની માટે અહીંયા આગળ આપણે સૌથી પહેલાં બે બટાકા લીધા છે, એને આ રીતે બાફી લેવાના છે મીઠું નાખીને. આ સેવમાં જો તમે ઘઉંનો લોટ ઉમેરશો તો ગૌરી વ્રત આવી રહ્યા છે તો એમાં પણ બનાવી શકશો અને બહુ સરળ રીતે બનતી હોય છે. તો આપણે આ લોટમાં સેવ બનાવવાની શરૂઆત કરીએ. એની માટે આ રીતે પાણીમાં એ કરી અને બટાકા બાફી લેવાના છે. મીઠું એડ કરીશું અને લગભગ એક કે બે વિસલમાં તો આપણા બટાકા એકદમ સરસ ચડી જશે. કંઈક ને કંઈક નવી રેસીપી છોકરાઓ પણ માગતા હોય તો એની માટે આ એક બેસ્ટ ઓપ્શન છે નાસ્તા માટે, જેનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે આપણા બટાકા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે એની માટેનો મસાલો પ્રિપેર કરી લઈએ સેવમાં નાખવા માટે. એની માટે જો આ રીતે મેં અહીંયા આગળ એક મોટો તજનો ટુકડો, 10થી 12 મરી અને 4-5 લવિંગ લીધેલા છે, સાથે અડધી ચમચી જેટલું જીરું લીધેલું છે. હવે આપણે એને આ રીતે એકદમ ઝીણું કૂટી લેવાનું છે. જો આવી રીતે પાવડર એનો બનાવી લેવાનો છે. હવે અહીંયા આગળ મેં સૂકવેલા ફુદીનાના પાન લીધેલા છે, જે મેં એને ઘરમાં જ સૂકવેલા હતા. એને પણ આપણે આ રીતે ક્રશ કરી લઈશું. જો કદાચ ના ક્રશ થાય તો તમે એને થોડાક શેકી લેજો તો સરળતાથી ક્રશ થઈ જશે. હવે આપણે એને ચાળી લેવાનું છે. આજે આપણે મસાલો પ્રિપેર કર્યો એને આપણે આ રીતે ચાળી લેવાનું છે. તમે મારા વિડીયો ક્યાંથી જુઓ છો તે મને ચોક્કસપણે જણાવજો અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ મને ચોક્કસથી જણાવજો, તો મને અવનવા વિડીયો બનાવવાનો મોકો મળતો રહે અને તમારી પસંદગીની વસ્તુ પણ હું બનાવી અને વિડીયો તમારી સાથે શેર કરતી રહું. જો આપણે આ રીતે ચાળી લીધું છે, તમે જોઈ શકો છો ઉપર ફુદીનાનો પાવડર પણ સરસ રીતે દેખાઈ રહ્યો છે. આપણો મસાલો આ પ્રિપેર છે. તો હવે આપણે બટાકા ચડી ગયા હશે તો જોઈ લઈએ કુકર ખોલીને. જો આપણા બટાકા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે એને છોલી લઈશું, બટાકાની છાલ કાઢી લઈશું. જો છાલ કાઢીને આપણા બટાકા રેડી છે. હવે આપણે અહીંયા આગળ એને મેશ નથી કરવાના, એને આપણે છીણી લેવાના છે, કારણ કે સેવ પાડતી વખતે નહીં તો વચ્ચે નડશે તો આપણી સેવ સરસ રીતે નહીં પડે, એટલા માટે આ રીતે એને છીણી જ લેવાના છે કે જેથી કરીને અંદર કોઈ જાતના ગઠ્ઠા ના રહે. આપણા બટાકા છીણાઈને હવે રેડી છે મિત્રો. તો હવે આપણે એમાં આગળનો પ્રોસેસ કરીએ. એની માટે જો અહીંયા આગળ મેં એક વાટકી ચણાનો લોટ લીધેલો છે. લગભગ 1થી 1.5 વાટકી જેટલા ચણાના લોટની જરૂર પડતી હોય છે.
અંદર બટાકા કેવા આવે છે એ ટાઈપના એના પર ડિપેન્ડ કરે છે. જો બટાકા વધારે પેલા એ હોય તો એમાં વધારે લોટની જરૂર પડે છે, નહીં તો ઘણી વખતે લોટ ઓછો જરૂર પડતી હોય છે. મીઠું એડ કરીશું, હિંગ એડ કરીશું, કાશ્મીરી લાલ મરચું આપણે એડ કરીશું. મરચું માપમાં નાખીશું કારણ કે આપણે મરી પણ 10-12 લીધેલા છે એટલા માટે. હવે આ રીતે જે તૈયાર મસાલો કરે તો તે પ્રિપેર કરેલો મસાલો અંદર એડ કરીશું આપણે. થોડુંક તેલ એડ કરીશું. હવે આ બધાને મિક્સ કરી લઈશું. અહીંયા તમે ચાટ મસાલો ઈચ્છો તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો, એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવતો હોય છે. હું ઉપરથી સ્પ્રિંકલ કરવાની છું એટલા માટે મેં એડ નથી કર્યો. હવે આ જો આપણું તમારે જોઈ શકો છો તૈયાર છે આપણું બેટર આનું સેવ પાડવા માટેનું. જો તમને હજુ આ ઢીલું લાગતું હોય તો તમે અંદર થોડોક લોટ એડ કરી શકો છો. અને આ રીતની ઝીણી જાળીથી આપણે સેવ પાડવાની છે. હવે સંચાને આપણે ગ્રીસ કરી લઈશું. બાળકોને શું હોય કે કંઈક ને કંઈક જોઈતું હોય, ફરસાણમાં પણ જોઈતું હોય તો બહારથી એ કરવું એના કરતાં મને પછી થયું કે લાવો ને ઘરે જ બનાવી લઉં, એકદમ જલ્દી જલ્દી બની પણ જાય અને એકદમ સોફ્ટ બને છે. આમાં સોડાનો પણ ઉપયોગ નથી કરવો પડતો આપણે કોઈ પણ જાતના, અને તો પણ એટલી જ સોફ્ટ બનતી હોય છે સેવ, અને ટેસ્ટ પણ એકદમ અલગ લાગતો હોય છે એનો. તમે જોઈ શકો છો થોડું બેટર ઢીલું છે, પણ આમ બહુ વાંધો નથી આવતો. પણ જો કદાચ તે છતાં તમને અઘરું પડે તો તમે અહીંયા આગળ એને કઠણ કરી શકો છો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો કે લોટ મેં અહીંયા ચાળીને લીધેલો હતો, તમે પણ જ્યારે પણ લોટ ઉમેરો તો લોટને ચાળીને જ ઉમેરજો. હવે તેલ ગરમ સરસ થઈ ગયું છે, આપણે સેવ પાડી લઈએ એમાં. જો આપણી સરસ સેવ પડીને તૈયાર છે મિત્રો. એને પલટાઈ લેવાની છે આ રીતે અને એને થોડીક લાલ થવા દેવાની છે, તો એકદમ સરસ કડક ને ક્રિસ્પી થશે. તો મિત્રો આપણી સેવ રેડી છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.